Hello everyone, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને હું પણ એકદમ મજામાં છું ગાઈસ. તો અત્યારે વાગવામાં થયા છે સવારના સાડા નવ અને હું ઉઠીને નાસ્તો કરી ફ્રેશ થઈ ગઈ છું. હવે જાઉં છું નાવા અને હું અત્યારે છું જુનાગઢ મારા માસીના ઘરે. તમે બધા આગળ જોયેલું જ છે. અને હા, હું અત્યારે જાઉં છું નાવા અને થોડી જ વારમાં કુકી અને મમ્મી પપ્પા અહીંયા આવે છે જુનાગઢ. તો આપણે કુકીના રિએક્શન લઈએ, કારણ કે લાસ્ટ બ્લોગમાં આપણે રિએક્શન નહોતા લઈ શક્યા because કે બ્લોગ ઉડી ગયો હતો. તો અત્યારે હમણાં કુકી આવશે, પછી તમને કુકીને એને બધાને મળાવું અને પછી થોડુંક બધું કામ છે જુનાગઢમાં તો એ પતાવવા જશું. તો ચલો પહેલાં તમને બધાને અહીંયા મળાવી દઉં. શું કરો માસી?
માથું ઓરીએ.
માથું ઓરીએ, સવાર સવારમાં માથું ઓળે છે. અહીંયા કાર્તિક તૈયાર થાય છે અને દસુબેન કામમાં લાગ્યા. જય માતાજી માસા.
જય માતાજી બેટા.
જય માતાજી. અને આ જો બેન કામ કરે છે, નાયા ધોયા વગરનો આ તૈયાર થઈ અત્યારે.
હું નાઈ તો લીધું.
નાઈ લીધું? ઓકે, તો હમણાં કુકી આવે. કેટલી એક્સાઇટેડ છો દસુ તું?
જોરદાર આવે એટલે એના રિએક્શન જોવાના છે. એટલે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો.
હું ફટાફટ નાઈ લઉં, હું ફટાફટ નાઈ લઉં, બાકી હું નાવા જઈશ ને અહીં આવશે ને તો ઓલું થશે.
તો મજા નહીં આવે.
તો ચલો મળીએ.
ઉતરો, વિડીયો વિડીયો ઉતારું છું.
કુકલી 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 કુકલી, મારો છોકરો, મારો દીકરો.
ઓહો હો, ઓહો, આમ તો જો.
I love you, I love you.
બધું થઈ ગયું, બસ દાળ વઘારવી છે મારે, શાક
માં જીવ
હું કપડાં ધોવા બેસી હતી તો ઈ કે હું શાક
બફાઈ ગયું.
કાં ગોટો બટકા પડ્યો
જો તો ખરા.
તો કાં ગોટો?
ગાંડી છે એ.
ક્યાંની રાહ જોતી હતી હું ચકલાની રાતની કે માં ચોકો કાલે આવજે, ક્યારે આવજે.
નવ વાગ્યાની રાહ જોઈએ તમે.
ઢીંગલું, એ ઢીંગલું, ઢીંગો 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 ઢીંગો, જોતો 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 ચાટે તો તો ઢીંગો, એ ઢીંગલી ઢીંગલી, કેવી ઓળખી જઈશ તો તો ખરા.
અત્યારે થોડીક વાર કોઈ ને તૈયાર થઈ ગયો ઢીંગો.
મારો તારો ઝાલો તડકા તો
આવો, જય ગોપાલ, આવો.
આટલી બધી વાર લાગે નાનું લાવડે લઈ આવજો. લોલે માં ચોકમ જો મારા
તમે ઉઠવા મોડા ને નાઈન વાર લાગે એટલે
બસ ને.
છોકરાની ચોટલી જોવો, કેવી મસ્તની છે ને, નાની નાની બે હતી.
હમ.
હા,
અમને એવું તો દસ અગિયાર વાગે ઉઠે, મોડા પૂગે એટલે આપણે ખોટા વહેલા શું જવું બોલો.
અમે લોકો જુનાગઢ થી આવી ગયા છીએ ધંધુસર અને અમે લોકો બધા આવ્યા છીએ. શું લેવા આવ્યા છે મમ્મી?
તેલ
તેલ લેવા.
તેલ લેવા આવ્યા છે.
તેલ લેવા આવ્યા બધા.
બધા આપણે એમ કહેતા હોય ને કે તેલ લેવા જાવ, તેલ લેવા જાવ, તો ફાઇનલી આજે અમે તેલ લેવા આવ્યા છે.
મારા મિત્ર ને અહીંયા તેલ લેવા જવાના છે.
અને અમારે કુકી જો, હાય કુકી બાબુ, કેવું મસ્ત લાગે છે.
બધા ભેગા થઈને તેલ લેવા આવ્યા.
અને પાછળ મમ્મી, દસુ અને કાર્તિક બેસી ગયા છે અને હું છું ડ્રાઇવિંગ સીટ ઉપર.
તો આપણે આવી ગયા છીએ મસ્ત મજાના ગામડે. ખાલી તમે વ્યૂ જોવો, એક નંબર છે, પાણી પાણી ફૂલ. અને આજે આપણે જવાનું છે ગામડાના દેશી માણસોને મળવા, બહુ મજા આવશે. Because કે એ લોકો કાસ્ટ કેવા છે, મેર છે, એટલે એ લોકો બોલે ને એ જ મજા આવે.
પપ્પાના મિત્ર.
મારા પપ્પાના ફ્રેન્ડ છે. કુકી બાબુ હાય કર દો બિટ્ટુ.
ઓકે જો. હાય હાય હાય.
તો એ લોકો મેર છે, તો એના ઘરે બહુ મજા આવશે. અને પ્લસ તો મને એ લોકોની લેંગ્વેજ બહુ ગમે મેરની. તો જશું અને પછી વાડીએ જવાનો તો I think time નહીં રહે.
ભેંસો જો ભેંસ.
જો ભેંસ રે, પૂરી ભેંસ.
બકરી નો. કાબેરી.
ભેંસ ગઈ પાણી મેં, જો જા રહા પાણી મેં.
પાણી જો મસ્ત મજાનું પાણી છે ફૂલ. આ સાઈડ પાણી વાળો વિસ્તાર છે. તો વાડીએ જવાનો તો ટાઈમ નહીં જાય, પણ હું તમને મસ્ત મજાનું ગાય ભેંસનું નાખું એ લોકોનું પેલું ઘરનું છે, તબેલો તો નથી, તબેલો તો ના કહી શકીએ, પણ એ લોકોનું પોતાનું ઘરનું છે, ઘરનું તબેલા જેવું જ છે.
આ તબેલા જેવો જ છે.
બહુ મજા આવે એવું છે. બહુ બધી ગાય ને ખાલી તમે ભેંસ જોવો, અરે બાપરે, એવડી મોટી ભેંસો તમે ક્યાંય જોઈ નથી મારી લાઈફમાં.
મિની તબેલો.
એટલા મસ્ત મસ્ત બધા છે ઢોર. તો આપણે ત્યાં જશું અને તમને બધાને વ્યૂ બતાવીશ. અને આપણે છે ને દોવાનો ને એ બધો ટાઈમ હશે ને ત્યારે જશું, એટલે તમને એ બધું પણ જોવા મળશે. મેં દોયેલી છે અહીંયા વીડિયો. તો બાબુ આબુકલી. તો ચલો, રોડ થોડો ખરાબ છે એટલે હું ડ્રાઇવિંગમાં ધ્યાન આપી દઉં. ચલો બાય, મળીએ હમણાં. ચલો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ધંધુસર.
મારા પપ્પાના મિત્ર છે કે?
હા, પપ્પાના મિત્ર. રામ રામ ગેલા પપ્પા, કેમ છે?
રામ રામ.
સારું?
હા.
અરે હાલ છે આપણે ફાઇનલી એમના ઘરે. જો હે, રામ રામ,
એ માં રામ રામ, સાજા રામ સાજો.
કેમ છો?
સારું, ઠીકો ઠીક. જો જોઈ લ્યો, હવે કામ કરી.
રામ રામ.
રામ સીતારામ.
સીતારામ. એ માં સીતારામ, મજામાં ને? હા હો, મજા. તો બસમાં સીતારામ ભાઈ, સીતારામ, બસ સુખી રાખે ભગવાન. સીતારામ.
ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ તેલ લેવા. તો આ છે તેલની મિલ, તમને બતાવું કે અંદર તેલ કઈ રીતના ભરાય છે. હા, તેલ લે તેલ લેવા આવ્યા છે અમે. આપણે તમને બધાને બતાવું કે આ તેલ કઈ રીતના બને છે ને કેમ ભરાય છે. તો ચલો જોઈએ.
એટલે આવી જાય.
અચ્છા,
આની અંદર મગફળી છે, ખોલીને બતાવી દઉં.
ઓકે, ઘરની જશે ને તમારે તો?
હા, ઘરની અહીં બાજુમાં છે.
અચ્છા
બાકી વધારે તો અમારે સાઠ વીઘા હાથે રાખીએ, પેલા બાપાને ખબર છે.
અચ્છા, આ છે મગફળી. ખાલી મગફળીનું જ ઓઇલ બનાવો છો કે બધું?
નહીં, મગફળી પ્યોર ઓર્ગેનિક.
ઓનલી મગફળી. ઓકે, તો આ બધીની મશીનરી છે, તમને બધું ઇન્ટ્રો કરાવે હમણાં, મને તો આઈડિયા નથી.
આ સુપર મગફળી સારી ક્વોલિટીની જેવી છે, એક નંબર બી વન.
અચ્છા, હમ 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 તમારી જ મગફળી કે કોઈ એની ઘરની પોતાની આપી જાય?
ના ના ના, અમે આઈને ખેડૂત, અમારી તો તેલ ઘણું વેચીએ.
એટલે અમારે પછી ખેડૂત પાસેથી પરચેસ કરવી.
અચ્છા, ને એમ નહીં, કોઈને પોતાને થતી હોય ને એ લોકો દઈ જાય તો ચાલે?
ના ના ના, અમે શું છે, એને એને કારણે એમાં થોડો પ્રોબ્લેમ થાય.
નહીં? ઓકે
બીજાનું આપણે એક કોઈ વ્યક્તિ કાઢવા આવે, એકની મગફળી નબળી હોય, એકની સારી હોય, તો આમ જે પ્રોસેસ છે એમાં ત્રણ સાડા ચાર ડબ્બાની પ્રોસેસ હોય, એમાં એકાદો ડબ્બો ખરાબ નબળી મગફળી વાળાને સારું વયું જાય ને સારા વાળાને નબળું વયું જાય. એટલા માટે આપણે છે ને આપણી પોતાની પરચેસ કરીને જ કરીએ.
ઓકે, તો જો અહીંયા તેલ છે, હું તમને બતાવું આગળ. આ તો આ શું છે?
અહીંથી બોલ ચાલુ થાય.
અચ્છા, આ ફોલવા માટેનું મશીન છે.
અહીંથી બી આવે, બી કાઢવા માટે.
અ અહીંથી વાવ,
બાકી તો મને રસ્તા નીકળી જાય અને ચોથો બી રહી જાય.
હા, અચ્છા, જો અહીંથી બધો કચરો જાય છે નીચે અહીંયા, અને હા, અને બી બધા આમાં જતા રહે એમ ને?
એક આ બાજુ છે. હા, આમાં તો ઉપર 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 ગાળામાં.
ઓહો હો હો, અહીંથી બધી મગફળી ફોલાઈ અને અહીંથી ઉપર જાય છે અને પછી બાજુની ઓફિસ છે ત્યાં જાય છે, ત્યાં પ્રોસેસ થાય છે બધી. વાવ, જે અહીંથી આપણે માંડવી અહીંથી ઉપર આવી, ત્યાંથી અહીંયા સ્ટોર થઈ અને પાછી અહીંયા આવે છે.
હા, અહીંથી નીકળી જાય, અહીંથી પીડ્યા
હા, ત્યાંથી એનું જો તમને બતાવું ઉપર ચડીને.
બે આવતા.
જો આ રહી છે ને માંડવી, અહીંથી પ્રોસેસ થઈ અને અહીંયા તેલ આખી અહીંથી થઈ છે.
આમાં નોર્મલ હીટ થાય, નોર્મલ ગરમ ગાળાની અંદર ભેજ ઉડાડવા માટેનું છે.
અચ્છા, ઓકે,
મગફળીની અંદર ભેજ હોય ને
આ જો
નોર્મલ ઉડી જાય. પછી સીધું આમ અહીંથી પ્રોસેસ થાય, આ મશીનરીની અંદર પ્રોસેસ થઈને અહીં તેલ નીકળે. આ તેલ છે, આ ચોખ્ખું
તેલ આવે, જો આ રહ્યું, આ છે ને તેલ છે. હમ આ ચોખ્ખું સિંગ તેલ છે, હજી ફિલ્ટર ને બધું થાય એટલે આગળ.
પ્યોર પ્યોર પ્યોર. હા, ફિલ્ટર હવે આગળ પ્રોસેસ.
ચલો જોઈએ, જબરું કામ છે.
જોયું ને, આજે મગફળીમાંથી નીકળે અને ખોળ કે ખલી કે ખોળ ખોળ
આ ગાય, આ ખોળ ને, હમ આ જો આપણે ગાય ને ખવડાવી ને ખોળ એ છે. અને એ જો આ શું છે?
એ ફિલ્ટર થઈ જાય ને, ફિલ્ટર થઈ જાય ને એનો વેસ્ટેજ માલ છે, આને આપણે ફેંકી દેવાનો.
અચ્છા, તો આ આ પશુ ની બધા ન ખાય?
આ તો વેસ્ટેજ માલ છે. નહીં નહીં નહીં, એને ફેંકી એ છે ને, એ લોકો આને બીજા તેલ બનાવવા માટે.
ખોળ બને છે જે ગાયને આપણે બધા ભેંસને એને ખવડાવી છે ને દૂધ માટે, આ એક ખોળ છે. જો આયરો વરાળ આવ્યું. ઓકે, જો આયરું બોઈલર છે, આખું ટેમ્પરેચર છે, કેટલા ટેમ્પરેચર ઉપર ઓઇલ બને? ત્રીસ ને ચાલીસ ની વચ્ચે છે, ત્રીસ બત્રીસ સમથિંગ જેવું છે.
ત્રીસ થી બસ ત્રીસ ચાલીસ ટેમ્પરેચર. હા, સમથિંગ નોર્મલ એનું.
હા, આ ભઠ્ઠી ખોલો તો જરાક.
બોલો બોલો.
જો
અને ઓલા ગાજર છે, આપણે ગાજરનો સંભારો કરીએ ને.
હા, સંભારો અત્યારે તો શિયાળામાં હલવો ગાજરનો.
પપૈયા, હા, હલવો.
ખેતીવાડી વાળાને જલસા છે, આપણે તો શું બધું
ના તો આપણે જલસા છે, તો આપણે મજા કરીએ ને. હાલો આપણે.
ચોખ્ખું ખાવાનું તો મળે, અને અમારે તો દવા ઇન્જેક્શન વાળું.
હા, એ પ્રશ્ન હો. ના, એવું નથી. હવે પૈસા ખર્ચો, અમે શોખથી આ યુનિટ બનાવ્યું તો આપણે શોખથી જ બનાવ્યું છે.
હા, એ છે.
આ ગાજર છે.
હા, ગાજર.
હમ આ વાલ છે કલમ, આની અંદર નીચે ગાજર છે, હજી કાસા છે, જો દેખાય.
હમ વાહ, કોથમરી ટાઈપ લાગે છે આયરું તો.
અંદર થતા હશે ને.
હા, ડાયરું કોથમરી ટાઈપ. એમાં શું છે કે આને સમયની વાર છે હજી પાકવા.
હમ અચ્છા, નાના છે.
ના ના, આ લસણ છે, આ મેથી છે, જો આ રાઈ છે, આ ટમેટી છે, રીંગણા છે, ભીંડા છે.
હમ હજુ નાનું નાનું છે. હમ રાયડો, ડુંગળી, આ ડુંગળી છે ને?
ના, આમ આ લસણ, લીલું લસણ, ઓલા શેણાનું વાવેતર છે.
લસણ છે. અચ્છા, લીલું લસણ.
હાલો.
કાર્તિક જોજો મને.
વચ્ચે વચ્ચે જ હાલ છે. મસ્ત ઠંડો પવન આવે છે, મજા આવે છે. આવી એક વાડી હોવી જોઈએ નાની, બે વીઘા તો બે વીઘા.
હા, તો વાત છે, આ હોવું જોઈએ, બરાબર.
મારા મમ્મીને બહુ લેવી હતી, પણ ઓલું શું કહેવાય, ખાતેદાર નથી થવાતું હવે એટલે.
હા, તો એ પ્રોબ્લેમ.
જો રીંગણા આવ્યા છે મસ્ત ના તાજા તાજા.
લીંબુ આ
દેખો, આઈ રહ્યું. અહીંથી ઉતારીને ડાયરેક્ટ શાક કર્યું હોય.
આ કેટલા વીઘા છે આ જગ્યા?
બહુ ચાચી છે.
અઢાર વીઘા.
ફિલ્ટ્રેશન મશીન, અને ત્યાંથી બધું ઓઇલ આવે છે. જો એ ફિલ્ટર થઈને સી થઈ ગયું એકદમ ચોખ્ખું. જો આ.
આ સિંગલ ફિલ્ટર પ્રોસેસ થઈ મશીન, આ ડબલ ફિલ્ટર.
અચ્છા અચ્છા, કેટલી વાર? ત્રણ વાર ફિલ્ટર થઈ ને?
દો બે વાર, બે થી વધારે કરીએ ને તો એના અંદર અમુક ટકાવારીમાં નુકસાન હોય.
જોઈ આ બે વાર, આ પેલું એક વાર ફિલ્ટર થયું. ઓકે, જો આવું થાય ને પાછું અહીંયા બીજી વાર થાય.
પાછું અહીંયા આવશે આગળ.
હા,
બાકી ચાલુ કર્યું ને હમણાં ચાલુ થાય.
અને પછી આ ફિલ્ટર થઈ જાય, પછી આખું અહીંયા જો ડબ્બો ડબ્બો સીધો ડબ્બો.
પછી સીધો સીધો ડબ્બો ભરાઈ જાય, સીધો ડબ્બો,
સરસ. લ્યો તો શું પ્રાઇસ છે એક ડબ્બાની?
નહીં ટોરેજ નહીં કઈ. અત્યારે અઠ્યાવીસો રૂપિયા, પંદર કિલો પૂરું નેટ અંદર પંદર કિલો આવે, ડબ્બા સાથે પંદર નવસો સાઠ આવે.
અઠ્યાવીસો, પંદર કિલો. ઓકે, અહીંયાનો સ્ટોક આખો આખું રેડી થઈ ગયું છે, બધી પ્રોસેસ કરીને ઓનલી ફોર સેલ જ કરવાનો છે.
પંદર. હા, રેડી રેડી.
વ્યૂ બતાવી દઉં મિલનો. આ પ્રોસેસની મિલ છે એટલે નેટ રાખી છે, જેથી કરીને આ બધો કચરો છે ને એ ઉડીને આની જોડે મિક્સ ના થાય. સોરી, ઉપર ઉપરથી માંડવી આવે છે, પછી અહીંથી પ્રોસેસ ચાલુ થાય છે બધી. ડબ્બાની પણ બોટલ પણ મળે છે અને પાંચ લીટરના કેન પણ મળે છે. જો કેટલું મસ્ત છે, એકદમ ફિલ્ટર ને ચોખ્ખું. વાવ, જોઈએ કે કઈ રીતે પેક થાય છે ડબ્બો.
હારી એમ.
અહીંયાનું એડ્રેસ, જો તમે પણ આવું ચોખ્ખું અને શુદ્ધ તેલ ખાવા માંગતા હોય તો અત્યારે જ કોન્ટેક્ટ કરો. શ્રી શક્તિ મીર મીન હું મીન ઓલે કોન્ટેક્ટ નંબર ઉપર આપેલા છે. ત્રણ નંબર છે, વન, ટુ અને થ્રી. ગમે તેમાં ફોન કરી અને તમે ઓર્ડર આપી શકો છો. એકવાર ટ્રાય કરજો. ધંધુસર ગામમાં છે. જુનાગઢ પછી તરત જ ગામ આવે છે. કેટલા કિલોમીટર? વીસ ત્રીસ કિલોમીટર પછી ધંધુસર ગામ છે, ત્યાં જ આ મિલ આવેલું છે. અને તમે આખી પ્રોસેસ તો જોઈ કઈ રીતના બને છે, બધું જ તમને બતાવ્યું. તો એકવાર મારા વતી જરૂર ટ્રાય કરજો. આ પ્રમોશન નથી એમના, ખાલી એ તો હું મારા ઘરનું પોતાનું તેલ લેવા આવી છું, તમને બતાવીશું. અને આપણે જાણીતાનું છે, એટલે કોઈ પેડ પ્રમોશન કે કોઈ છે નહીં. આ તમારી હેલ્થ માટે થઈને હું કહું છું કે બહારનું ખાવા, ખરાબ તેલ ખાવા કરતાં એકવાર તમે આ તેલ જરૂરથી ટ્રાય કરજો, કે પહેલાં આપણે હેલ્થનું ધ્યાન રાખવાનું. એટલે તમને મેં ક્વોલિટી બતાવી દીધી તેલની કે ક્વોલિટી કેવી છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો. જો પાછળ દેખાય જ છે તેલ. અહીંયા બની રહ્યા છે અત્યારે બાજરાના રોટલા અને બીજું શું બનાવ્યું છે?
ને હું બને રીંગણા ટમેટાનું શાક ને
બાજરાના રોટલા. વાહ ભાઈ વાહ, દેશીની મોજ એમ.
ને.
જો દેશી ચૂલા એ મારે ન્યા. ગાઈસ, હું અત્યારે બનાવી રહી છું ચૂલા ઉપર દેશી રોટલા. આપણને આટલા બધા ખાસ નથી આવડતા આ ટાઈપના, પણ નાનો એમ તો બનાવી નાખું અને તમને બધાને બતાવું કે કેવો રોટલો બને છે મારા હાથે. તો ચલો, મેર જેવા રોટલા ના થાય, કારણ કે આપણી વાણીમાં લખેલું છે કે આયરનો આશરો મેરનો રોટલો, એવું હે ને કઈ. એટલે મેર જેવા રોટલા આપણાથી તો ન થાય, પણ આ વહવાયાના હાલે એવું હોય. હાલ હવે રીલ્સ બનાવી દેવું ભાઈ. મીઠુડી ધરતીને ઠા ભગવાન,
ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફરિયાના મીઠા ભગવાન, તન્નો પંખાડે છે સાગર ગંભીર, નિર્મલ ટાકર કરતા ગમતી ના નીર, જો ટાકરનો જ્યાં આભે હેલાય, દ્વારકાના દેવની તો વાત નો થાય.
સાગર ગંભીર, નિર્મળતા કરતા ગમતી ના નીર, ને જો દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. પૂરું.
પૂરું.
કેવું લાગ્યું તમને માનવભાઈનું સોંગ? કોમેન્ટ કરજો. ગાંડો છે, હા ગાંડો ગાંડો છે ને તું?
નહીં,
તો તો ડાયો.
હું કઈ નથી, હું કઈ નથી. દયા
કેવો ડાયો?
બવ્યા
દોઢ ડાયો કે આખો ડાયો?
દોડાયો.
દોઢ ડાયો છે. ગાઈસ, ફાઇનલી જમવાનું રેડી થઈ ગયું છે અને મસ્ત મસ્ત આમ જોઈને જ મજા આવે છે, કારણ કે બધું દેશી સ્ટાઇલ છે. તો ચલો જોઈએ કે જમવામાં શું છે. એ કુકલા, આ શું કરે છે? એ કુકડા બેઠું હું છે હું છે હું છે
બોલતા નહીં થોડીક વાર.
નીંદી આવે કે બહુ નીંદી આવે કે.
બપી કરે મમ્મા બપી કરે. ચાલ ચાલો જમવા.
સો ગાઈઝ, અમે ફાઇનલી જમી લીધું છે. મસ્ત મજાનું દેશી ખાણું હતું. રોટલા, શાક, દહીં, પછી પાપડ, ભજીયા, બહુ બધું મસ્ત મજાનું દેશી ખાણું હતું ચૂલાનું.
પરી ખાઈ. પાપડ ભજીયા.
તમને જે બતાવ્યું આગળ કે ચૂલાની રસોઈ હતી, બહુ મજા આવી ગઈ. અને ફાઇનલી હવે અમે લોકો જઈએ છીએ ઘરે. તો એ પહેલાં તમને બધાને મળાવી દઉં. તો આ છે ઘેલા બાપાના દીકરા. રામ રામ.
રામ રામ.
રામ રામ રામ.
રામ રામ.
આ પપ્પા, ઘેલા બાપા.
આ છોટે છોટે
રામ રામ ઘેલા બાપા.
સીતારામ.
સીતારામ. મારે રામ રામ જ બોલાય છે, સીતારામ એટલે સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ.
તો હવે તમારે ક્યારે આવું છે બગસરા?
હવે આવીએ ને.
હા બેટા, બોલ, કેદી આવશે? જાહું આપણે, બોલ.
કોઈ દી નહીં.
લે,
લ્યો, તું ન આવતા, તાર પપ્પા ને મમ્મી.
કે કે નેવરા થાવ એટલે જાહું.
તું આવતો જ નહીં, તાર પપ્પા ને મમ્મી જ આવશે બે.
હેલો આવી તો
અમે આવે આવે તું કઈ અમારો હગો તો છો નહીં.
હા, નેવરા થાવ એટલે આવ્યું કે.
નહીં,
હા
બસ તો.
હું તમારો હગો નથી.
અમે તો તું નથી
હા
મજા આવી
હગો અમારો, તો તાર દાદામાં હગા છે હો ભાઈ.
હા,
હા, તાર પપ્પામાં હગા છે.
તો અહીંયા આવી ગયો.
તો ફાઇનલી હવે નીકળવાનો ટાઈમ
જો એ આવી.
હું નહીં
આવી ગયો છે અને તમને ખબર હતી અમે શું લેવા આવ્યા હતા, તેલ લેવા આવ્યા હતા.
હજુ ફોટો નથી પાડવો.
તેલ લેવાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો.
તેલ લેવાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા આઠ. તો અહીંનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ, બરોબર? સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઇબ કરજો. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. મળીએ નવા બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ અને સીતારામ.
સીતારામ.
મેર મેર ડાયરાને બાય બાય.
Bye bye.
ખેલા દાદા તો હવે દેખાણા. કાંઈ વાંધો નહીં, ચલો સીતારામ. આવો બધા જલ્દી બગસરા. સારું, ચલો બાય.
તમને ઘેર.